હેલો, હું સંજીવ વોરા, મારી ચેનલ સંજીવ સરમાંથી. આજે આપણે ધોરણ બાર કોમર્સની અંદર નામાના મૂળ તત્વો વિષયમાં ભાગ એક ચેપ્ટર બે ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબોનો દાખલા નંબર અઢાર ઉપર આપણે વાત કરીશું. તો દાખલો આપણે ગણેલો જ છે, પણ એના કેટલાક જે હવાલાઓ છે જે ઇમ્પોર્ટન્ટ છે એના ઉપર આજે આપણે વાત કરીશું. તો દાખલાની અંદર આપણે જો લીધેલી લોન છે એ પાંચ ટકાની લોન છે, તો દસ હજારના આપણે પાંચ ટકા કરીશું તો એ પાંચસો આવશે અને એક દસ છે તો એના અડધા કરીશું તો બસો પચાસ આવશે. તો એની બસો પચાસની એન્ટ્રી જ્ઞાનીની લોનનું વ્યાજ મૂડી દેવા બાજુ એક અસર અને બીજી અસર આવશે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ, જે અહીંયા આપણે આપી દીધેલું છે જ્ઞાનીની લોન પર વ્યાજ. એક આ હવાલો છે. એના સિવાય જે આખર સ્ટોકનો જે હવાલો છે એની અસર તો તમને બે ખબર જ હોય છે કે વેપાર ખાતાની જમા બાજુ આવશે અને પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ આવશે. તો એક એ હવાલો છે. મૂડી પર વ્યાજનો આપણો હવાલો છે, તો મૂડી પર વ્યાજના હવાલાની અંદર આપણે મૂડી ઉપર આપણે વ્યાજ ગણીશું, જે છ ટકા લેખે છે તો આઠ છંગ અડતાલીસો થશે, અહીંયા ચાર છંગ ચોવીસો રૂપિયા થશે. અને એની બીજી અસર આવશે નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાજુ, જે આપણે મૂડી ઉપર વ્યાજ સંત અને મહંત આ રીતે કરીને આપણે લખીશું. તો એક આપણો એક હવાલો છે. એના પછી જે પ્લાન્ટ યંત્રો ઉપર ઘસારો આપણે ગણવાનો છે અને ફર્નિચર ફિટિંગ્સ ઉપર બી ઘસારો ગણવાનો છે. તો પહેલાં ફર્નિચર ફિટિંગ્સ ઉપર સાત પોઈન્ટ પાંચ ટકા લેખે ઘસારો છે, પચીસો સાહીઠના સાત પોઈન્ટ પાંચ ટકા કરીશું તો એકસો બાણું આવશે અને એ એકસો બાણુંની અસર આપણે અહીંયા આપી દઈશું નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ બીજી અસર. અને પ્લાન્ટ યંત્રોનો જે ઘસારો છે એમાં પ્લાન્ટ યંત્રો છે તેત્રીસ ત્રણસોના, એમાંથી આપણે વેચાણ કરેલું છે, તો વેચાણ આપણે કરેલું છે એક ચાર, જે વેચાણ છે એ છ હજાર નવસોમાં કરેલું છે આપણે એક ચાર સોળના રોજ. તો અહીંયા એક ચાર સોળના રોજ આપણે વેચાણ કરી દીધું છે, એટલે કે એ સ્ટાર્ટિંગમાં જ વેચાણ કર્યું છે, એટલે આપણે સીધે એ રકમમાંથી બાદ કરીશું એટલે આપણી પાસે છવ્વીસ ચારસો આવશે. છવ્વીસ ચારસોના આપણે પંદર ટકા કરીશું તો આપણને એ ઘસારો મળશે ત્રણ હજાર નવસો ને સાહીઠ. એના પછી વધારો કરેલો છે પ્લાન્ટ યંત્રોમાં, તો એ આવશે એક સાત સોળના રોજ ચોવીસ હજાર રૂપિયાનો વધારો છે. જો એની ઉપર આપણે ઘસારો ગણીશું તો ચોવીસ હજાર એના પંદર ટકા અને આપણે એક સાતથી લાયેલા છીએ તો એ નવ માસનો ઘસારો આવશે, તો નવ ભાગ્યા બાર કરીશું તો એ ઘસારો આપણને મળશે સત્યાવીસો. તો ટોટલ ઘસારો થશે આપણો છ હજાર છસોના સાહીઠ અને એ આપણે અહીંયાથી બાદ કરીશું પચાસ હજાર ચારસો બંનેના ટોટલમાંથી, તો આપણને રકમ તેતાલીસ ચાર સાતસો ચાલીસ મળશે. આ ઘસારાની આપણે બીજી જે આપણે વેપાર ખાતાની અંદર આપીશું, નફા નુકસાન ખાતામાં એની અસર આવશે નહીં. તો નફા નુકસાન ખાતાની જગ્યાએ આપણે પ્લાન્ટ યંત્રોનો ઘસારો છે, કેમ કે પ્લાન્ટ યંત્રો છે તો એટલા માટે આપણે એનો અસર આપણે આપીશું છ હજાર છસો સાહીઠ.
વેપાર ખાતાની અંદર. એના પછીના હવાલાઓ છે જેમાં ચૂકવવાના બાકી છે અને ગાલખાત અનામત પર હવાલો છે. તો ગાલખાત અનામતનો હવાલો એકદમ ઇઝી જ છે કે દેવાદારોમાંથી રકમ બાદ થશે. આ બાજુ આપણે ગાલખાત અનામત હવાલા તરીકે બતાવીશું અને એનું ટોટલ મારીને આપણે એને બહાર લઈ લઈશું. તો એમાં કંઈ બહુ દમ છે નહીં હવાલામાં, એકદમ સહેલો જ હવાલો છે, તો તમને આવડી જાય એવો જ છે. તો તમે જાતે પણ એ કોશિશ કરી શકો છો. ચૂકવવાના બાકી ખર્ચના હવાલા પણ એકદમ ઇઝી હવાલાઓ છે કે જેમાં આપણે ઉત્પાદક મજૂરી છે, તો ઉત્પાદક મજૂરી આપણે વેપાર ખાતામાં લખેલું છે, એમાં પ્લસ ચૂકવવાના બાકી આપણે એડ કરીશું. એના સિવાય ટેકનિકલ ખર્ચા છે, તો ટેકનિકલ ખર્ચા પણ આપણે વેપાર ખાતાની ઉધાર બાજુ લખીને એની અંદર બી ચૂકવવાના બાકી તરીકે આપણે એને પ્લસ કરીશું. એના પછી જે જાહેરાત ખર્ચ, તો એ નફા નુકસાન ખાતાની અંદર આપણે એડ કરીશું. ઓફિસ પગાર છે, તો એ પણ ચૂકવવાના બાકી અહીંયા આપણે આ રીતે બતાવેલું છે, જાહેરાત ખર્ચ અને અહીંયા છે ઓફિસ પગાર. તો હવાલાઓ બે નફા નુકસાન ખાતામાં છે અને બે છે એ વેપાર ખાતાની અંદર છે. તો આ રીતે ચાર હવાલાઓ છે અને એની બીજી અસર આપણે મૂડી દેવા બાજુ આપીશું. તો એ આપણા હવાલાઓની સાથે જે દાખલો છે એ ટોટલ મારીને તમે આ રીતે પૂરો કરી શકો છો. અને આમાં તમને કંઈ તકલીફ પડે દાખલાની અંદર તો તમે મને કોમેન્ટ કરી શકો છો. જો તમારે એનો સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ શકો છો. અને બીજું કે આની અંદર તમને કૌંસની અંદર કારખાના શબ્દ લખીને આપેલો છે, તો જે કારખાના શબ્દ લખીને આપેલો છે વેપાર ખાતામાં આવશે અને જેની અંદર આપણી પાસે ઓફિસ શબ્દ લખેલો છે એ આવશે નફા નુકસાન ખાતાની અંદર. તો આ એક થોડુંક બદલાવ હતો આ દાખલા. જો તમને મારો વિડીયો ગમે હોય તો એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા આવનારા તમામ વિડીયો તમને મળતા રહે. Thank you વિદ્યાર્થી મિત્રો.